મારું બેટું કેટલા વાગ્યા છે? ઊંઘવા જો ઘણી.
મારું શું પેલા જેણુભા દાબાનતા અને એને કીધું તું ફોન કરજો વહેલા, અને ફોન તો છે નહીં આપણે છે એમાં શું શું કોઈ ચાલુ છે?
પણ આપણો ફોન છે ને એમાં રિચાર્જ પટી ગયું છે.
હે,
રિચાર્જ પટી ગયું છે.
રિચાર્જ પટી ગયું
હા હા, કે પટી ગયું, કોઈ છે જ નહીં પૈસા, એને રિચાર્જ છે ને કરાવો હવે?
તો ફોન કરવાનો હે ને,
એમ રિચાર્જ કરાવવું પડે કે ફોન રિચાર્જ કરાવવું પડે?
હે? આ એ દૂરથી બોલતું નહીં ને, એક તો બે રાખો તો કોકનો ફોન લેતાય.
કણો લાવો હવે આટલા?
શું કે દે, કોકનો લેતાય કરો,
કાનો લાવો? કોકનો કાનો
તું લેતાય હમણાં ચોક જા ચોક હશે.
હારું જાવું તાર લે.
હા, મારો જો ફોનમાં રિચાર્જ બિચાર્જ કરાવતો નહીં ને એમને પાછું ફોન લેવા ઉડી છે, ઉડવા ગયો તણ હવે તો જ્યાં મને ખાલી આલોડી થવા દે.
હા, આ મારે ડોહલો ને લોહી પી જાય છે કલીક થઈને. રિચાર્જ કરવા ફોન આલી ના ને ઉપર પૈસા ના આલી, રિચાર્જ છે નું કરવું મારે હવે? હવે કોકનો ફોન લાવવો પડશે, કોઈ દેખાતું નહીં આટલા. વળી એ બોલી જ વળી ચમ ફોન લેવા આયા એમ. હા, શું આ ડોહલો રંબાઈ તાપનો એક ચોકન ચો તાપ પડે છે ને. હા, ઘરે બેહવાય નહીં જતા શાંતિથી, ભણવા જઈને આયા નહીં અને મેલ જીધા કોકનો ફોન લેવા.
તું ગગજીની જાવું પણ ખરા તારના ગગજી ઘરે છે કે નહીં?
એ લાલ, હા, હું વાકણ ફોન લેવા આવ્યો કોકનો, એ ફોન કરવો છે મારા કાકા,
એટલે ઉભી. કેમ ફોન કરો કોઈ બીજું કોઈ?
ફોન કરવો છે. ફોન આલો, તમારો ફોન હશે, ફોન ચેક કરવો છે, તમે રાખતા હશે પણ કોઈ ના આલો.
અમાર ભાઈ નામે શું લેવા ફોન તારે? ના, અમાર ભાઈ ફોન નહીં.
હા, શું કહો કી તો બીજા કોઈ ના તમારા ઘર આટલામાં ચોક ફોન છે?
ના, અમાર ભાઈ નહીં.
કોઈ ઘર આટલામાં હોય તો
આટલામાં તો હવે કોને હોય?
ફોન તો ખરી કોક ના હશે પણ સારું.
અમે આઈડિયા આવે
આ માણસો ચંપક ચોટી કરે ફોન તો હશે, બે ત્રણ હશે પણ હાલે ના હીરો, મને ખબર છે.
બેટું બે ફોન પડ્યા પણ હું ન ચાલવા અને એક બાજુ બે છે ને પૈસા ના આલું મને અને હટ વાપરતાય નહીં.
કળવા જઈએ ને હોઈ જશે, એને ફોન તો હશે, એ જવા દો મન તો. પણ માસા કળવાજી હોઈ ગયા છે. આ ફોન તો પડ્યો નવો લાગે છે, નવો પેટી પેક છે. અરે તને ફોન લઈ રવા દો ઘરે મને.
કોણ
એ આ મમ ઓય હે ઉઠો કેમ એ ઉઠો આ
કોણ છે? કોણ છે? શું?
આ
રામ રામ.
મનન
હા, ઓવે.
મનન છોકરા છોકરી
હા,
છોકરા
ફોન લેવા ગયો છે?
જોઈ
ખબર નહીં.
એટલે મામી ઓલે અમન નહીં જોઈ
ચોક જો રે ઓમ.
એટલે ફોન નહીં ને મારો જોઈ હે.
ફોન લેવા
જો અની ઉનાઈએ
ઈ મન નહીં ખબર.
ના એ ફોન આવ્યો અને અમે મેલો. હા અમે મેલો.
હા, ઓવે.
ઓહો હો તો ઓ નહીં ઓન ફોન છે.
શું કહો છો?
અહીં હવે એ ના બાઈ હે
હમણાં આવતો હશે. કેમ, શું હતું?
અહીં યા નું નહીં છો છો જો નું એમ ઓ
હા, તમને ચાલ ધચ્યો તો વાટે?
ના ના ના.
નહીં ધચ્યો? હારું ધન.
કાકા
એ કાકા, આલો ફોન લાયો ફોન.
હે ના મે
શું હે?
ફોન ફોન હા તાણી તમે એટલે
આરુ ફોન લાયો સોરીન સોરીન લાયો?
ના રે નહીં લાયા છોરીને
શું કે તે? તો ચોથ લાયો તું કે ના લે તું?
તો એ નહીં કેવું, તમે ફોન કરો પર હટ હટ ઈ તમે ફોન કરો હટ પે પણ હું જાઉં રમવા.
શું કે તે? જા તાન, હું ફોન કરું પેલા.
હારું. આ મેયું ના ઈ મેયું એયો એ હારું શું આ નહીં આ શું ને બામ શું અરે
ફોન કરું છું.
હે કોણ?
ફોન કરું છું. હોય.
ઓય ઓય વાય મુએ મેલો એયો.
હલો, હે, કેટલા આયા?
એટલે ફોનમાં એ શું બોલશે હવે?
શું કહો છો? નહીં આવતા?
એટલે
ચમ ચમ નહીં આવતા?
મને આલો મન.
લો.
હલો, નહીં અમે આવો એમ. હા હા, જલ્દી આવો, અમે મેલ્યો લોહી ગયો. હા હા, એ મેલ્યો હોય વળી. લો એ એ આવું હું એમ ઈ ઉન છે અમે ઉને ફોન આયો.
શું કહો છો? હારું હેડો તન. પેલા જાણુભાઈ નહીં?
ઓવે
શું કીધું?
ઓવે
હીરા આવી.
કેમ આવી હી?
શું કહો છો?
કેમ આવી હી?
એમ નામ ભેગા થવા. હમણાં તો આયા નતા ને કે એટલું એક ઓટો મારું કરો.
અરે ઓન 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 નહીં
હા, હું જાઉં. હારું, તને આવજો.
ક્યાં નહીં મેલા?
પણ એ ડોશી ઘરે નહીં.
મારે ડોશી એ નહીં. હું જાઉં.
હારું, જો તન.
અને આ ફોન થોડી લઈને આ હું આમ
મારું તો ફોન થઈ ગયો. અહીં તો ફોન હવે ફોન નહીં. મારો બેટો ફોન જીયો લઈ ગયો છે. હવે સોર પડ્યા કે કોઈ બીજું આવ્યું? હવે ચો ગોતવા જાવું તાની? મારું બેટું હવે તો ફોન નહીં તાન કોણ લઈ ગયું છે? મારું બેટું ફોન કોણ લઈ ગયા? હા, ગગની લઈ ગયા છે મારો ફોન. ઓ સોર તેમો મારો બેટો ફોન પાછો લાવવો તો પડશે. અને ગગજીને તો પહેલાં તો બે સોળ પછી ફોન કહેવું આ બાજુ મુયા જવું.
ફોન લઈને આવ મને વહી મી જાય. આયો યામાં ફોન લઈને નહીં આવે ને યા હું લઈને આવું.
આમ બેસવા ગયો. હા હા, મારો બેટો ફોન કોણ લઈ ગયું છે? મને ટેન્શન આવ્યું છે. એક ટેન્શન હતું, બીજું ટેન્શન આવ્યું. તો હવે મારું બેટું કોણ લઈ જાહે? આવો ને ગગની, અમે તો ઠીક બેઠા છે, પણ પેલા તો તમને ફોન લાવો મારો.
અલ્યા, આ હેજો મારું આ હેજો મારું શેનું ના હે? શેનું ફોન ને શેની વાત?
અને મારો ફોન લઈ ગયા હો તમે.
અલ્યા, ફોન લઈને બીજા મામા હે ના હું નહીં લઈ ગયો.
તમે લઈ જાઓ ફોન, લાવો પેલા.
અમને હેજો હું લઈ ગયો.
ફોન લઈ લો.
હે અમ્મા નહીં
ફોન જવા દો માટે ફોન લઈ ગયા છો તમે તમારા કાને.
ઓય નહીં તો હજુ સાબુ આ
મારો બેટું જો ફોન તમે લઈ ગયા છો અને તમારા કાંઈ નીકળ્યો ને તો એવો ધોયો એવો ધોયો ખાવા લાયક નહીં.
સારું, અમને
ફોન મારે બધું છે કે કોણ લઈ ગયું? મને માતાના મોટો હુઈ ગયો તો અને કોક લઈ ગયું ફોન હતો.
અલ્યા મારું શું આ કોઈ વર્ષમાં લાયા ના હું લઈ જવું હું અમારી આવ્યો નહીં.
ફોન તારો મારો. લે ફોન કોણ લઈ ગયું મારો?
આવું છું અને ઓન હું લઈ ગયો હોય એ વન ઉસવાનો વાનું અવર એવો વાનું અવર એવો.
અને પેલું નથી આવતું પણ ના પેલું બે બાજુ આવે ને.
નો ઈ પેલો લઈ ગયો મારું શું આ પેલો લઈ ગયો. હા, અમે આવું
એ બરાબર, એક વાત કહું, એક વાત કહું, પણ કોણ લઈ ગયું?
પેલો શું નામ પેલા હજુ આન હો લો પેલો
હા હા, એ ભાઈ એક વાત જો, આપણે ક્યાં હતું ત્યાં મોનસીની કે ફોન અમે આવ્યો
લઈ ગયો. હા, અમે ઉવા એ અમા યા હો.
મારે કને આઈડિયા છે. હાલો તાન એ જઈ અને ફોન
શું કેવું રહ્યું આમ?
અમારે તો સારું જ છે.
હે,
અરે આ એક તો લોહી પીજું બેર્યું.
શું છે?
કોઈ નહીં બેરા.
વાવેતર બીજું કર્યું કે નહીં?
ના રે, અમે તો એકલી બાજરી વાઈ, વાવેતર નહીં કરી.
હા,
વાવેતર નહીં કરી, બાજરી વાઈ એકલી.
તો હું તો વાવેતર તો કર્યું છે ને, બાજરી એ વાઈ જ છે ને.
ના, ઈ તો અમે પ્યારી છે કાણી ઉજી નાખ્યો તો
શું કહો તો?
તારું બેર્યું.
અમે તને બાજરી બીજી વાઈ છે.
અમે ચો ના પાડી બીજી વાઈ છે?
હા,
અમે ચો ના પાડી બીજી વાઈ છે?
બીજી એટલે અમે વાઈ છે મારા ક્ષેત્રમાં.
હું રસકા બાજરી.
શું કહો તો?
રસકા બાજરી.
બાજરી
અરે ઢોરણ ખવડાવ બાકી.
ના ના, બાજરી વાઈ હો અમે. અને થોડા વહેલા ના આમ રોટલા કરો તો શીરો ને બીજો કરો.
હમણાં ક્યાં હતા કે ડોશી ઘરે નહીં, હવે ચો થાય?
હા, અલ્યા મારું આ મેળો ના ઓયો હતી ઘરે.
હમણાં ક્યાં હતા ડોશી ઘરે નહીં, વળી ચો આવી?
મારો બધું બે હતો ને બે બોબડો ભેગા છે.
આવો.
હવે મારું બધું ફોન કેમ માનો લાગે છે?
શું છે?
કોઈ નહીં જોતો. હા આવો,
જો આવો
આવ.
ફોન તો મારો જ લાગે છે, પણ હવે
આવો. ચમ આયા તમે? લગી ફેર ચમ આયા ને તમે ચમ આયા હો? હા, તમે ચમ આયા?
અમે કેમ ના હોય?
અમે ચમ આયા ખબર છે?
તમે ચમ આયા ગગજી?
અને ગંગી તમારે કાંઈ ફોન છે?
હા, હુવા
હાલજો તમે, હું 2 મિનિટમાં પાછો તમને ફોન આલું.
મને આવું અમે ઓલો નંબર ફોન ના માં મળી જાય.
અહીંયા ફોન તો કરવા જઉં છું તાર, આ નહીં કરું. ના ના ફોન આલજો.
મારું
અને રોક ફોન નો છે. હું શું ગમે તેમ કરતો, તમે બેસી રહો.
શું કરો છો લ્યા? હે? હેલો, ફોન આવ્યો, ફોન આવ્યો.
આનો આનો
હેલો, કોણ બોલ્યું?
ગગજી, ગગજી, આ તમે ફોન લઈને વાત કરો ને કે વાન કશું વાપરાતું નહીં બેન.
લાવ, આવ્યું, ફોન આવ્યો, ફોન.
હલો,
આનો કોણ બોલ્યું?
હા, હું બોલ્યો.
હું પણ કોણ બોલ્યું?
હલો,
હા, કોણ બોલ્યું?
કોણ બોલ્યો? અમે
અમે તો ગમે બોલ્યા, પણ તમે કોણ બોલ્યો?
હું દાદા બોલ્યો હું.
ગગો બોલ્યો છે?
ઓહો ઓહો.
ઓવા, આ તો ચોથી બોલ્યો તું?
હા,
ચોથી બોલ્યો?
હું નેહરા એ બોલ્યો. અલે હું નેહરા એ બોલ્યો, ના નેહરા.
નેહા
ઓહો ઓહો ઓહો.
મારો બેટો ફોન આમ આ કાનો ફોન છે?
આ ઉનો ફોન ના અમે હું અલે ઓ મેરી એ
હે? કોનો ફોન લાયા તમે? આ છોકરો લાયા તો ચોકથી ઓમ જો તો.
ના તું કેલા.
મારો બેટો ફોન તો વજ લાગે છે તાની. હાલો, તમે ફોન તમારે કંટા રાખો, હું આવું હો.
હા.
હા, હવે તમે પગલો બિયારો તો છે, પણ હા, હવે ઓટલો કરી નાખો અને બાડો કરી નાખો, બોબલો કરી નાખો. જો
કનો ફોન હતો? લાવો, લાવો ફોન,
અને આલજો ફોન.
આ ફોન લેવા આયા.
ફોન લાવો.
ઉભા રાખી ફોન બતાવી.
આ ફોન બતાવજો. આ ફોન ચોથી લાયા હતા ફોન?
હે?
અલા, ફોન ચોથી લાયા તો?
આ છોકરો લાયા તો આમ ચોક ગયો તો.
મારો ફોન છે.
હે?
ફોન આજે તું વાપરતો નહીં પણ. અલ્યા, ફોન મારો છે.
હે?
અલ્યા, શું કરું, કંટાળે થોડી શરમ આવે છે.
કરવાજી શું શું હે?
અલ્યા, આ ફોન મારો લાયા છે.
શું કહો છો?
તમે મને સમજાવો ને ગમણે.
કેમ તમે ફોન કરવાજી નો લાયા રહો? પણ તો છોકરો લાયા તો હું નહીં લાયો.
એમ ના મેલાન તમારે.
પણ છોકરો તો હું લેતા હોય તો કીધું લેતા હોય તાર. હું ઉભા છોકરાને ટકો કરું. છોકરા, એ છોકરા, ઓમ આવજે લે. એટલે મારું છે કીધું ખબર કેટલે લાલ્યા હેડ ના.
આ લાલુ હેડજી.
અન્યા અન્યા,
હા, આઈ ગયો.
એટલે
તું ફોન ચોથ લાયા તો?
હું પેલું આટલે પેલું ઘર છે ને કોકની લાયા તો મને ખબર નહીં.
હે?
કોકનું ઘર છે ને હું ઓળખતો નહીં.
ઓ તારી કોકના ઘરે ફોન છોડવા ફરવા ગયું લ્યા.
ઈયન કોક કોઈ નિશાની છે કરી?
હવે હવે નિશાની છે એની માથે.
શું પણ?
ઈ ઊંઝા ને લીલી પાઘડી છે ઈયન.
એ મુલાન ફોન એન ફોન લીલી પાઘડી છે.
મારું ઉડશું જબરજસ્ત હલવાયા છે. ફોન લઈને આવ્યો પેલા કળવાનો ને હવે શું કરું? મારું લોસા માર્યા છે, બેહવા દે. શું હતું કોણ?
શું હોય આ ફોન?
હે?
અને છોકરો જઈ ગયો. એ ઓમાય, એટલે તને કઈ કીધું કે ફોન લઈને
શું?
મન તો માર કા કે
અને એ બેનિયા, હે ખબર નહીં પડતી આ ફોન મગાવતે.
મારે. હે
મારું જો મન કેવું એ ઓમાય ઓ લે એ એ ફોન જોઈ લાય અમે ઉ
ઉભો ને.
એ મા
એટલે આખા ગામમાં તો શોધતું છે અને આજ બીજો પાછો નવો તારો વાઠ ઉપર પી ગયેલો છે.
એ મારું આ યેલો એ અમે મન શું
નહીં લડાવું, નહીં લડાવું મહેમાન.
અહીંયા એ
એ હોરા મહેમાન, અમે બેહી મહેમાન, અમે બે
મહેમાન, તમે સમજો બેહી.
અહીંયા મહેમાન, તમે સમજી, આખા ગામનો શોર આવ્યો હતો, હવે આયા એ ઉપર પી ગયા છે.
આ બેર્યું છે લડી ગયું મન.
શું થયું?
અને મારા ફોનમાં પૈસા નાખવાના હતા.
એ બેરિયા, એટલે બેરિયા ના હે કેમ ઓમ ઓમ બેરિયા ના હે આઈ તો એ બેરિયા અમે
અને એ ઓમ તાવ, મારા ફોનમાં પૈસા નાખવાના હતા, હવે કોણ નાખશે?
બેરિયા ની મમ્મી
શું છે લે?
લે હા
પણ ફોન પેલો લાવ્યો.
અમે એમ આ મામા અમાર હું એ
એ આર્યા, એટલે તાર હતું શું લે?
અમાર હું હું કેમ લા ઓ
હે, તમે કેમ લડો પેલી વાત તો?
અહીંયા
મારું શું આ ફોન લઈને અને મામા ના
અને એક કામ કરો, એ વાપરતા નહીં અને આપણે હેડે નકા આવ્યું ને
મને લઈ લે, મારું આનું લઈ લ્યો.
ફેલ થઈ જાય.
ઉવે તમે હવે ફોન લડી ગયા તમે.
અમે હેર્યું અમે ઓમ હા હું
એટલે મહેમાન, તમે મહેમાન છો પાછા, સાચી જ પકડે ને પછી મુએ પા કરવો છું, ઊંધો ફરેલો છું.
સાસી વાળા.
હોય એ
ઉવા આ હા યો માં હમ ના આ ના આયા ઉ ના ઉ આ હુલા મો અલ્લા એ અયે અમે નિહમલા અયે હુલા મો અલ્લા એ અયે અમે નિહમલા અયે
હા. ઓહો, એ કાળિયા, શું બોલે છે?
એ કાણિયા, એ ખૂના બટન ની અને આ તાર બટન જ તૂટેલા છે.
અલ્યા મને આયો અમે નિહમલા મત
હેડ મન
હે કાળિયા, શું બોલે તું?
એ મા એ ના ઉઠાઓ હોયો અમે હો
હમણાં મેલું તો હમણાં તો.
તમે જમ.
અલ્યા આયો હું અમનું અમાઈ ના હમનું કોઈ
એ ગગજી,
હું યા અઈ ને
તમે કહેતા એ તો નીકળ્યું, પણ તમે હોય શું કરવા આવ્યા હતા એમ કહો પેલા.
અલ્યા હું ના આ ઓનલાઈન ના ઓનલાઈન ના
મન તો કેમ આ બેનો પ્લાન લાગે છે?
આવતી બકા ચકા કઈને મને બાથ ભરી લેતી.